હા, મારું Gujrati King GJ2. હા.
હા, ઓહો, રમતો કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ. અરે હું એ ભૂલી જાઉં. રમત તો જોરદાર ફોનમાં આવી હે. આ રમત ડેરિયાન બેરિયાન નાથ્યાના ગગલા અંગાત બધો અંગાત રમવી પડશે મારે. પણ કાલનો હું તો આવતા રહે નાથ્યો બે, હું ડેરો ડેરો ને ગગો થઈને વધ્યા હતા, એને ડોશી લેવા જવાના હતા. પાછા આયા કે નહીં આયા, લેવા જ્યાં કે નહીં ગયા એ મને ખબર નહીં. યુવાને શું કરું? ફોન તો કરું, ફોન નહીં કરું, નાથ્યાને ફોન કરવા દે. નાથ્યાને ખબર હોય તો કોઈ. હા, નાથ્યો નાથ્યો નાથ્યો. હલો,
બોલો ગટાજી.
નાથા તો આવતો?
હું આ તમારા ઘર બાજુમાં આવતો હતો.
અરે ઘર બાજુ નહીં, હું ઢાળિયા મૂંઝ્યો છું. તો આ પેલી બેસો કમોણ્યામાં.
ઈ કણ હું કરો સોન ભરો કું બેસેલું?
અલે બેસો ચાલ બાકી નહીં, એક તો ભેટું મેલ્યું તું.
એટલે ગટાજી મસ્ત સમાચાર લાયો હું.
કેવા
આવું હેડો, આપણે બેહીને વાત કરીએ, મજા આવશે એવી વાત લાયો હું.
તો તું કેટલા આવ્યો?
તમારા ઘર બાજુ પોકો, હું આવું હેડો તમારા ઢાળિયા કણ.
તું આ એટલા હું ચાર પૂળો કરું બેસો ને.
એ હારું
હારા હા, નાચો કો સમાચાર હારા લાયો.
જોર સમાચાર લાયો હું. ડેલા બેડા તો કોક જબર કુટે. પેલો છોકરો એમ કહેતો હતો ઊંચા થઈ જાય કૂદતા ડોસી લઈને આવ્યો, તારી ડોસી લઈને આવ્યો. આ કૂટે હે ને જોવું પડશે છોકરાને. ગટાજી સમાચાર આવ દે, ગટાજી બે મજા આવી જાય. સારું કર્યું પાછા હતા દોડીને, નકર અમારે બૈરા લાલ કરાવી દો. આ ગગલું ખબર હતી મને. આ ગટોજી તો પેશન ચાર પૂરો કર્યો. એ ગટાજી
હા, નાતા સમાચાર લાયો, કો સમાચાર લાયો તો
એટલે મજા આવી જાય એવી વાત લાય હું.
સેવી
આ બાજુ
બે બાજુ બરાબર થોડું આખું કાઢ દઉં.
કરીને આવો આ બાજુ.
હું સમાચાર લાયો, જલ્દી કે તું.
બેહો બેહો, મજા આવશે.
તમ
હવે
કેવા સમાચાર?
સારું કર્યું આપડે બે કાલ નાહીને આવતા રહ્યા.
હા,
ગગલા ડોસી લેવા ના જ્યા
અને જ્યાં હતા ત્રણ જણા.
કંજન જ્યાતા ને તે કોક જબર મારે ડોસી બોગરો બોગરો ધૂળે લાગે.
તમે તો નાઠો તો.
ક્યાં પેલું છોકરો હવારે વાતો કરતો હતો ને, ડેરો બેરો ડેરો કાકો ડેરો કાકો એમ કરી દેતા ને, તે હું પૂછી છોકરોને, તે છોકરો કહે, છોકરાને પૂછીને તે છોકરો કહે પેલા ગગાબાન ડોસી લેવા જતા ને તેવા મારે આવે ને તે પાટી પાટા કઈ ના જાય ને ગગાજી તો દેખાતા જ નહીં બે દાડા ગમમાં.
હા હા, ના હોય.
એવું કાલે કાલનો દેખાણા જ નહીં ગમમાં.
હા, કાલનું બે દાડાથી ફુંગરે ચડતું, મારા ડોસી લેવા જવું હ, ડોસી લેવા જવું હ, હતું ફુંગરે ચડ.
એ તો સારું કર્યું. એટલે પેલા ફોનમાં બહારનું ફિકર કરીને વાત કરતા હું વાપરી ગયો.
અને આપણે બે આવતા ધાર ના કર્યું કે માર તો એક પગ ભાજેલો તો મારો બીજો ભાગી જો.
સારું કર્યું, નકર આપણા બૈરા લાલ ન કરા ગગલો.
ગગલો તો છે પાયે રહીને માર ખાવા 10,000 તો તેલ પીવા જ્યાં 10,000.
ઘટાજી એક કોમ કરશું, ડેરા બેરા પાન જઈશું ગગલા એવો તો બરાબર ના સમાચાર તો લઈએ કે જઈને સમાચાર તો લેવા પડે કે આપડે
હા, ગગાન તો પછી રે પેલા ડેરે બે પાય જી હેડ.
જઈએ થોડા કાયા કરીએ.
કાયા કરી 10,000 લેતા લેતા કેવું થયું હ?
10,000 લેતા લેતા 15માં પૈ ગયા છે, મજા આવે. એ તો 15,000માં પૈ ગયા ને આપડે જે આપડે 15,000માં પૈ ગયા હાર કરી નાખ્યા.
એ હારા મારું કર્યું હતી, આપણે દોડીને આવતા રહ્યા. તું મને ચેતવ્યો તમારે તો હું ગમણમાં આવતો રહ્યો છું, ઘેરે જો નહીં.
હા હું વાપરી ગયો તો. અરે પણ ગગલાને ખબર ના પડે કે ના ઉપર ના જવાય.
હું ટિફિન ખાતું તું રાતી. ના પણ ડોશીની તું હોભળી તારું હારો છે, હું મરી ગયેલો હું. મને તો ખબર આપણે બે નતા જાય એક વખત.
હા ત્યાં તેવી વાપરી હતી તો તારી મજા આવશે.
લે ઈવન ઘેર જવું હે? બેરા બેરા કાયા કરીએ જઈ કાયા કરીએ.
તો કાય કરીએ હેડો. હા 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 ભાઈ દો.
હું આખી દઉં પડે. એ હા ગાયો લોહી પી જોઈ શું એકણ
હો ગાયો તો જબ્બર રાતે આવું છું.
તો ગાવડો આવું હજુ આ જાડી વાસી બા પતરું આડું કરવું પડશે.
પતરું આડું કર દો.
હે ડેરા બેરા કાયા કરીએ હો જઈને, પણ કેટલું વાંચ્યું તો ખબર નહીં.
હા એ તો જઈને જોઈએ તાણે ખબર પડે કે ચેવા 10,000 ના 10,000 ના સિક્કા આલે.
હા કેવા 10ના 15માં બેઠા છે. અને પાછો ગગલો કેતો ખબર હે કે 15 ના 20 આલો, હું નતો કેતો. આ ડગલે ને પગલે વધારે પોત પોત હજાર એટલે
વી લેતા લેતા બધી રી ડોસીએ ગાઢ લીધી લાગે.
કાઢી જશે. મને ખબર છે નહીં, પૂછી દો. નકોમી હ નકોમી. હેડ ઘેર જઈએ.
ડોશીમાં ડોશીમાં તો આખા પાછી ગયા, નહીં રેવાતું. ગગાજી બકાઈને લઈ ગયા ને ગગોજી શીખર ચો છે. એટલે ડેરો ચો ગયો ડેરા.
ઓ
એટલે ઓયા કે તને જેટલું વાગ્યું હ
આ પગે થોડો લંગડો તેવું ને હાથે વાગ્યો.
પતી ગયો તા. માર તો નાકની ન પેલી નળી એ ક્રેક થઈ ગયો ને હોય, ગળામાં ક્રેક થઈ ગયો ને હોય કે કોચ પારી.
એ તો હાલથી પેલો રિક્ષા વાળો દવાખાને મેલીને જતો રહ્યો અને ઇકન મેલીને જતો રહ્યો તો મહી નાખો.
તાર અમુક એ ક્યાં ગગલું કે ડોસી લેવા તો ના પાડજો કે અમારે નહીં આવું ડોસી બોસી લેવા. આ
એ નહીં ગગોજી આયા તક નતા આયા?
ગગોજી તો આયા તા પણ ઈવાને કોક મારે આવી જશે તો ઘેર જવું પડશે આપડે રાગ રાગ.
લેટજી જઈએ.
ગારો ના કાઢ નાખ્યો મારી મારી પાછા કોઈ હારો હારો ભાઈ ગારો કાઢ્યો પાછળથી.
જબ્બર મારે મન તો ડોશીએ દાંતેરું લઈને આવવા પડી હતી કે
મને ખબર હતી લ્યા.
આ એવું દુકાન બેરા બે
આપડે પેલા બાયણા પગ મેલ્યો એવી સુટ્ટી તપેલી માથામાં આવી હતી.
એ તો હારું થયું હું આગો જતો રહ્યો, નકર એ મને જ વાગો.
તાર પછી થોડો અંદર જાય એટલે શું થયું અચ્છુબાનું તે ધોકું લઈને ફરી જ વળ્યો.
એ નહીં, એ તો હારું થયું આપણે નેચર હતા તે હારું થયું ગગોજી લે.
આ બૈરામ તો જબ્બર દુખાય. હા હા,
પેલા પેલા ગગોજી તો લેબડા ઉપર હતા ને, લેબડા ઉપર ને લેબડા ઉપર ઈટારા મિલી મિલીને માર્યા હોય તો.
ના હોય, મને તો રહેવાતું નહીં.
ઓહો,
દવા તો લાવવાની નહીં બીજી,
દવા તો નહીં આ પૂરી થાય, પણ મને દવા પીવા જવું નહીં.
હજી પીવું? હા, અલે પીવામાં પીવામાં આ જોખું હોય એવા
એવું દુખાય ને બેરા, ઊંઘાતું બી નહીં.
સારું. મને તો હાથે બાથે દીધું નહીં, તે રોટલા કરતા તો પાછે ને ભૂસે મારી જોત.
તમારો હાથ વાગી નાખ્યો ને બહેરામ તો બેઠો મારવા ગયો.
અને કા ડોક્ટરે છે કે પાટા બધા ને મોઢો બુઢો બોધ દીધું. હે જે પેલા ગગાજી પાન રાગર આગળ જવું. હા
ઓહો ઓહો, શું કરું?
હા, ગગાજીને પાછી ઘોઘલામાં પાઇપ નખાયેલી પીવીસી ની, એ વાને મારા છે તે બોલતા નહીં કાલનું એ તો ખબર હે પાછી.
હા, પેલા છોકરાને કે ના હોય તો મેલવા વાપરવાનું.
અલે એ તો ઈવન હું આજકાલનો છોકરો આપણો ઉપાડ કે આ જોકી.
હું નતું કહેતો 10,000ની લાલચમાં ના રે, લાલચમાં. બેરા મને તો પગે વધારે વાગ્યું, બે જાઉં.
મને તો એક ધોકું જ મેલ્યું હોય, બેઠો મારે જ વાજ્યો હ.
એ હેડાતું એ નહીં, બેહાતું એ નહીં.
ડોશીએ તો જબર રન લીધું હ. પાછા કોઈ ડોશી લેવા હેડો 20,000 આલું 10,000 આલું ના જોજે, લાલચમાં લાલચમાં ધોકો ખાઈને આયા કે ના આયા.
આ જોજે હાથ તો જો એવું દુખાય ને.
આ ના
આ પાવ શિયાળામાં કેવું થાય શિયાળામાં?
આ નાકે ખાલી આમ દુખાય એટલે
એ તો એ નારાયણ તને તો વય જ થાપ મિલી હતી.
હા અડે ને તું જબર દુખાય એને તો ઓમ ઓમ પકડીને ઓમ જ મેલી હતી.
અરે આ દુખારું
રાગે રાગે જતા રહીએ ગગાજી ઘેર, ગગાજીને સમાચાર લઈએ. એ રે આપણા સમાચાર લેવા શું આવી રે, કાલનું હાઈકું પી ગયું.
બેરા ચોક બે જે છોકરાને સાયકલ ઉપર બેસ.
અરે હું સાયકલ અરે હેડકે લેવા રેવડાતું નહીં, હું તો પાછો જવું ના હોય તો તું જજે.
અલે હેડાતું નહીં બેરા, મને તો હેડાતું નહીં.
અરે હેડકે તો જવું જ ગગાજી પાન ફટફટ હોય, નહીં રેવડાતું મને.
અલે હોય પગે હોય પેલા એ મેલી ધાર્યું ઊંધું.
લે રાગ રાગ હેડજી.
મને ઊભું કર એ પ્રભુ.
આ ડોસ્યો ને બોસ્યો હું લેવા આવતી હશી. હા,
ગગલા ઘેર ચા પીવા ના જવો તો સારું હતું. આ ચા પીવા જાય ને બધું થયું.
આપણે કીધું એક રકાબી ચા મેલી પાસે કીધું લઈ આવીએ. હા,
મને હારા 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 રવા દો. પેલા ડેરો હારા મને નહીં, હારા મને નહીં, નહીં હારા મને નહીં, મને નહીં. અરે બાપરે, કૂટી નાખ્યો. અત્યારે કોઈ કોઈનું નહીં. ના, મને નહીં, મને નહીં, મને નહીં, મને નહીં, મને નહીં, મને નહીં. બેરો ડેરો ને આવું.
ઘટાજી બેરા બેરા ઘેર તો આવી જાય એમ બરાબરની ઉડાઈએ.
હા, બરાબરની ઉડાવી જ છે કે આપણું કરવું, બીજું કોઈ કરવું નહીં.
10,000 લેવા જતા.
મારે ફાઇનલ તને ખબર હે?
છોકરો ખોટું ના બોલે કદી.
હા, છોકરું તો ભગવાનનું રૂપ કહેવાય, પાછું છોકરું સાચું બોલે.
હા,
મોય
મોય પડે હજી ગાટલામાં પાટા વાટા વેટીને હું જોતા આવું.
જોઈ લે, જોજે મોય, જો મોય.
બરોબર
ટોકો પાડ બેરી હોપડે ડેરિયા ટોકો પાડ ડેરિયા.
ઓ બેરિયો, ત્યાં ઘટાજી કોઈ બોલતું નહીં. બરાબર મુઢા પર મેલે જ ના તો બોલી નાખો.
તો જ્યાં સીધા
હું જોતા આવું.
તો મો જોકું આમ. અલા ડેરા બેરા કોઈ નહીં લાગતું.
અરે ઘટાજી કોઈ નહીં તો છોકરો એમને ના બોલ કીધું હોય મને.
એમને છોકરો ના બોલું, છોકરો તો ભગવાનનું રૂપ કેવાય લે, આ ફેરથી ના કહું.
હા તો થોડું ઘણું વાજ્યું હોય ને તો મજૂરી જતા રહે બાપા પીવા માટે.
હા ઓબા કાઠા ખરા પાછા બે જણા.
હવે કોમ કરીએ આયે ને આયે ગગાજી તો ફાઇનલમાં રહ્યા છીએ.
હા
ડેરો બેરો તો પાછા આવું દોડીને જતા રહ્યા, પણ ગગલું હાથમાં આવી ગયું છે તો ગગલા તો એના ઢગલા કઈ ના જાય
પણ ગગા ઘેર આપણે બે જઈશું ને ગગલો આપણા પર કાયો નહીં થાય કે કાલ મિલીને આવતા રહેતા ના લેવા આવ્યો.
પગું થતું. હું કહો કે ઉલ્લુ બનાવીને લઈ જતો હતો ગગલું. ફોન નતો આવ્યો, પેલો આળો મારવાનું કે હું ઓભળી ગયો તો એટલે દોડ્યા હતા ને આપણે.
હા લે
હા ઈકનજી એ તો અમે કોઈ હોય તાને કૂતરા વાપરો ખોય કે શું ખોય, કોઈ હોય નહીં.
ફોન કરતો ખુલ્લું પડ્યું. ડાયરેક્ટ ગગા ઘેર.
હો ગગાજી ઘેર જ જવાનું.
હારું હેઠ.
અરે જેટલા રહ્યું ગગાનું ઘર.
શેઠ તો પોકી જઈએ બેરા.
મને તો વધારે બોલાય એવું નહીં, વધારે આ ખોટું કરું ને તો નાકે દુખાય.
મને પગે હેડાય એવું નહીં તો હેડીના ગગાન લીધા માર ખાઈ પડી આપણો.
કોઈ સમાચાર લેવા આવે ને હમણાં નહીં ચોક જતા રહો હોય તો કોને ખબર પડે? હવે હુઈ રહ્યા છે પાછા
મને ખબર જ નહીં ગગોજી ઘેર આયા કે નહીં આયા.
આયા છે. મને કોક તો દવાખાનથી લાવ્યું છે ઘેર એમ ગઈ એડ્રેસ તો ક્યાં કું આ એ રાખ્યું લાલ પાઘડી તો એવાની જ દેખાય.
કોક ઊંઘી તો જતા રહે તો નહીં
જોયામાં જોઉં તું પાછો હાથ બાથ હલાવે એક ભાઈ વધારે દુખાય. અલા તમે તો જબર કર્યું હો, મું નહીં કરી નહીં મારતા તમારે હાલો નહીં.
બેરા. ઉભા તો હા બેરા બેસો હે.
અમે એ ડેરો બેરો અલા ડેરો બેરો થઈ ગયું ચમક ને પેલું હાઈ ખાઈ શું કહેવાય પૂછજે.
બે ભોન થઈ ગયા તા ગગોજી તો.
હા, ઘેરથી ઘેર જો તો કોણ હો?
અલા ફરી ગયું હું
એટલે ભોન જતું રે કો બેરા ગગાજી નું.
તમે જેટલો હોટો મિલે તો. હા
તમે ઘેર જોજો. હું કોણ હો તમે?
અલે ડેરો બેરો હી એટલે તમે
તમારે ડોશીને લેવા જવું નહીં?
તમારા ડોશી લેવા છે તને તો લાલ થઈને આયા ઈ.
ડોશીને લેવા જઈએ બેરા પાહા જવું હા.
ચાલો હજી બાચીએ માથામાં લઈ આવીએ ના હોય તું.
કોણ હો તમે?
લે આ તો ઓળખતા જ નહીં, ડોશીમાં ડોશીમાં માર ખાઈને આયા એ હોય.
ફારી ગયું લાગે હો ગગાજી ડેરા ફારી ગયું જ નહીં પણ ક્રેક થઈ ગઈ નશો તમારા ડોશીમાં ડોશીમાં.
હા તો ભાઈ ગયો.
અચમ દૂધ
તમને કેવું હ? કેવું હ?
ખારું લૂણ. હા,
ચોકન માર્યા હતા તમને, ચોકન માર્યા હતા
હું તો નહીં ગયો.
ઓન લેબડા ઉપરથી ભૂઈ નાખ્યા હોય તે બે ભોન થઈ ગયા તા ને માર્યા તા ઓન.
એ તો બધો ફરી ગયું છે.
દાદા જતી રહી ઓની.
ગગાજી ઓળખો કે નહીં ઓળખતા?
કોણ હતો?
એટલે બેરા એ આને નહીં કે દુખાય.
નહીં ઓળખતા કાકોજી, ઓળખતા જ નહીં. મન લાગે ફરી ગયું હતું માથામાં.
તાજી ગગલા ઘેર આબા તે એ જોઈએ એ શું હાલત હે.
હા તો ડેરો બેરો ઘેર નતા હોય તો નહીં હોય
ચક મજૂરી જતા રહ્યા છીએ, નહીં વાગ્યો વધારે
ના જોય બાજુ ચમ
ત્રણ.
અલે
ગટાજી છોકરા હાથ શું કરે?
આ જોજે.
બેરા અરે છોકરો માં સાચી નીકળી
અલે એ હું હસો ગોડો થઈ ગયો કુવાય જોવો જ ખરા મન હું હસો શરમ આપી જો.
નાક નાક ને ભાઈ છે કો.
ગટાજી
એ અત્યારે તું હસવા આવ્યો કોઈ ઊભું કર કે મને.
આ એમ આ ગગલા લીધા છે, તઈને ઢગલા થઈને પડ્યા.
ઉભો થઈ, ઉભો થઈ.
હા બરોબર થયું હોય.
મજા આવી, આપડે પાછા વળી જાય તે.
કાલ દોડીને આવતા રહે સારું કર્યું.
અલે એ મારી વાત તો અલે મન હોતો અલે
બેરા ચમ છે મજામાં તેટલું
કાકાજી આ વાની યાદાશ જતી રહી અને અત્યારે યાદાશ
ગટાજી એમાં મરી જાય લે.
મારી વાત વાપર મારી વાત.
જતી રહી.
મારા મારા તા
અલે હોવા એમને લઈ લઈ લોહી લોહી થઈ ના.
ગટાજી
અલે દુખા લે પણ મારી વાત વાપરો.
કે મજા આવે છે.
આ વાન ફરી ગયું એનું કરો કે
ચમ ફરી ગયો?
અલ્યા
નહીં ઓળખતા અમે કઈ ના આવીએ.
ઓળખતા નહીં કોઈ.
આ
ચમ હાય હેલો ભૂલી જો કાલ તો લક્ઝરી કરું, રિક્ષા કરું, ઇકો કરું એમ કહેતો હતો ને.
આ ફરી ગયું હે અમે તો લેવાય કુના કુના કરે જાય પગલા
એટલે આ તો થઈ ગયું.
અલ્યા બધા ભૂલી ગયા કો માર ખાધી તે.
ના ત્યાં તું ઉડારે નહીં. અમે એ તો થઈ ગયું એ થઈ ગયું એમાં શું વાત હે?
એટલે હું થયું આમ કહાની તો કો
અમન તો ભાવ ભાઈ જાવ એટલે અરે બોલું નહીં એવું કેવું કાકાજી?
ગટાજી, ગટાજી જો કે
કહાની કહું.
આવું નામ નહીં લેવાય.
અલે દુખા લે,
ઓ મોમાલી
અને વાના હારે આ હાથ
અરે દુખા લે, અડશે નહીં અડશે
ઓ
હે
હા
નહીં.
ના ત્યાં તમે બચી ગયા હો,
અરે વાનું થયું ગગન.
અલ્યા કહાની કહું તમને હું.
એટલે કહાની કા કહાની કા બરોબર.
વાયો વાયો કા બધા લે તું ના થયા વાયથી જ્યાં કાકાજી રિક્ષા કરી હતી તે
હા બેરા કે હા
તમે જતા રહે એટલે.
ઉતર્યા અને પછી સીધા પેલા તો સાપરા પગ મેલ્યો તેવો છૂટો તપેલું ને તાસ ને એવું આબાદ માંડ્યું.
હા અમને તો ખબર હતી.
પછી એવું કર્યું અરે શિખર તો જતા રહે અમને ખબર નહીં. અમને તો એને હાડા કૂટી જ નાખ્યા પેલા બે કૂટ્યા અને આ તો એ હતા કોઈ નહીં સીધું મારવા વાળી જ તાર આમું નહીં જવાનું ડોસી બોસી લે આ
તમે બેને ચા પાણી કોઈ પૂછ્યું જ ના, સીધી કૂટવા વાળી. તમે તો હું કહેતો હતો કે લઈ જેમ મજા નહીં,
તમે હચો નહીં, હચો નહીં, આ તમે ભાઈ જાય એટલે બોલતા નહીં.
અને હીરો તો લેબડા પર ચડી ગયું તું ને તે લેબડા પરથી ઉતારીને કૂટ્યા.
ભૂઈ નાખી હો બેરા, ભૂઈ નાખી હો.
અને ગટોજી ગગોજી સપનો જોવો કુ ડોશી નો
અને
એટલે ફરી ગયું હતું. તું બોલાવજે તને ઓળખા નથી થયા.
મગજની મગજની આલી કો ગગાજી.
કોણ લે?
લે
માથામાં વાજ્યું ના હોય.
એ બધું યાદ જ લવરાય કોક કર.
લે લે.
લે આ ગટોજી આ નાથોજી ક્યાં નાહી જતા?
હું ગટો કાલ તો અંગાત આવ્યો નતો ડોસી લેવા.
હશે નહીં નાખતા તું, હશે નહીં.
અરે ફરી ગયું હે નહીં હોભળતું
હાથો હાથો.
આ તો નહીં ના તો
હાથો કે પાછો ફરી જ ગયું હોત.
ફરી.
એ હાથો ખરા ટાઈમે ગટર લઈને નાથો ના કર ભાઈ જો.
હારું કર્યું નાખ્યાથી ને મારા મારું કપાલ લાલ હોત નાકને વાગ ભાજી નાખ્યું હોત.
હા ગટોજી અત્યારે છે આવો હેઠતા હોય એવો પેદારન જેતા.
ફોન થઈ જતો.
અરે અમારે શું કરીએ 10,000 ની લાલચમાં લાલચમાં કૂટાઈ ગયા બોલો.
તમે હું લેવા આયા હોય?
આવી લાલચ ના રખાય ગમે તે. અને મેં ગોધરા બાજુ જવાતું છે ડોશી લેવા
હું
આ ઉઠી કર ઈકન હું કરવા તા ડોશી લાયા.
ગટાજી ગોધરા જ્યાં છે તો પેલા કોથરા પૂરી કૂટે લાગે.
10,000 તો એની ડોશીનું બખડ્યા જેવું તો મોઢું હોય, માથામાં બાલ નહીં, દોત નહીં, મૂચું
ગગાજી ઉડાવ
તોય લોહી
નહીં જોયેલું.
લે
ના ત્યાં તમે હોય
તમે ઓને હમો કરવાનું કરજો.
હું લેવા આયા હોય
આમાં તો અમે હું અમો કરીએ.
અમે તો ડોક્ટર છીએ.
આમ ડોશી એ નહીં લાવી કોઈને પણ એકદમ વાની યારદાસ લાવો. યારદાસ
શારદા નહીં, શારદા વગર જાય છે તાણે.
એ શારદા જઈ મોહણ્યો પણ વાનું કોક કરો.
ગગાજી
આ શારદામાં તો અમે પેલા બાજરી રોટલા જેવા થઈ ગયા કે.
એ બાદ તો મકાઈના રોટલા તો બેન ખવડાયા લાગે.
અરે મકાઈ જબર આલી, મકાઈ દળી નાખી.
જબર મારે આવો પણ કેવું લાગે પેલા તું તો કેવો લાગે તું
તમે હું લેવા આયા હોય એમ કહો.
તમે ઉડાડશો નહીં, અમારે વાજ્યું હોય વધારે, અમારે બોલાતું નહીં. મારે આ ક્રેક થઈ ગઈ નળી આખી.
કે અમે નાક કોણ નખાવશે?
તમે આયા હું લેવા?
નાક તો આ હમું થાય ને તો આના પણ પૈસા લેવાય.
એટલે ગટિયા તું વધારે બોલે નહીં. તમે આયા હું લેવા એમ કહું.
ટાટાજી
અમે તો તમારા હમાતા લેવા, અમે તમારા ઘેર જતા લ્યા.
આ સમાચાર લેવા આવ્યો કસવા આવ્યો?
પણ તમારે ઘેર હું અરે ડેરા બેરા હું તમારા ઘેર જતો અને મેં નાખ્યા થઈ ના આયા કોઈ.
તમારે નાત્યાએ કીધું છે, નાત્યાએ કીધું ને તમારે.
એટલે નાચો બે જતા. આ મને નાચ્યા કીધું.
આમાં ખબર હે ગોમનું પેપર એક જ છે એ નાખ્યું.
ઉભા આ ઓને આખા ગોમમાં વાત કરીએ છે, તમને ખબર હે કે આખા ગોમમાં વાત કરી નાખે કે ડેરા બેરા ને ગગાજી બધા કૂટી નાખે.
અરે નાચો આવ્યો તો મારા ઘેર. હું તો પેલા ઢાળિયામાં તો નાચો કહેતો કહેતો નાચો કે હું છોકરો ભાઈ વાતો
તને કને કીધું નાત્યા?
આ કાલે એમ્બ્યુલન્સ
અમાર તો ગમે તે કીધું પણ આ ગગાજી કહાની પૂછવા દે ગટાજી. આ તો બે તોળાજી મારાજી તો ખોટું બોલছি. ગગોજી બધું સાચું કે
આજે
કાલ આખા ગોમને
પછી કોઈ બોલ.
ગગાજી બોલો કે તમ
કીધું હશે
યાદ જતું રહ્યું
લે યાદ આ જતી રહે, મગજ બધું ફેરવી નાખ્યું
નહીં આવે તું ગમે તે કરી, અમે કઈ ના બે.
મને લાગે મગજ આગલા વારમાં જતું લાગે.
એવું લાગે.
આ પેપર ના કોને કીધું કાલે એમ્બ્યુલન્સ મેલવા હતી એટલે જ નહીં.
એ તો મને કહેતો હતો કે હું છોકરો ભાઈ વાત વાપરી તમને માર્યા એવું.
છોકરો એ ગોમના પેપર જેવું કરી મેલ્યું.
પણ તમે આયતા પેલું આ બીવરામણિયા જેવું પહેરીને આવો, આવા પાટા બોધા એટલે છોકરો ખબર પડે કે
પણ હું કરીએ યાર, આ પણ હું કરીએ, બધા વાંચ્યું બધું તો ફરક. આ તો સારું હશો રહી ગઈ.
ઝાડે પર આવી હમો હમો ઘેર આયા તમે.
અમે તો ઈકનથી શિખર બેભાન થઈ ગયા, કોક લઈ ગયું દવાખાને ને બધું મેલી ગયો ગોમના સેવાળો.
રિક્ષા વાળો મેલી ગયો તું
વાહ વાહ વાહ
રિક્ષા વાળો તો અનફોડી ગયો છે કે.
મેલી.
ગટાજી ગટાજી પેલા ફોન ફોનમાં લાવીએ ગગાજી.
હા
અરે ગગાજી કરજો તમે.
ગગાજી આ જો ગટ્ટો, આ હું નાથો અને
હું ઘટો ઘટો આ ડેરો
આ બેરો બેરો બેરો. અલે જો તમે યારદસમાં લાવજો, મારે નકલી નાક ચોટાડવું પડશે પૈસા
અરે ડેરો કાકાજી, એ
આ બારો બારો મગજમાં કોક કહી ગયું.
લઈને.
તને ખબર હે ને કોઈ અમે ઉડાય પેલી ડોસી કેવા ઉડાડશે બધો.
એ તો પછી ખબર પડશે કના ડોશી ઉડાવે. હાલ હાલ હેડો, હાલ હેડો તમે.
હાલ તમે એડો કરાયા. યાદ આવ્યું આવ્યું
પાણી લાય પેલા, પાણી લાય પેલા,
ક્યાં
મારા કાકાજી
પાણી પા,
ગગાજી
મારા.
પાણી પાણી લે, પાણી પી, પાણી પી પેલા, પાણી પી.
ગગાજી લાજે મન તો આવે છે નાકમાંથી પીવું કે વચમાં પીવું અમુક.
તું રાગ રાગ પીજે, પાકા ના પાછું વધારે માર્યું છે તો.
ગગાજી ગટાજી ગટાજી આલજો થોડું પાણી વધારે પીવાનું કીધું ડોક્ટરે પાછું.
હા લે,
ડોશી લઈને આવું હું.
હા પીઓ.
અને હું ડોશી લઈને આવું.
અલે આ ડોશી લઈને તો આયા બે જણા, તમે ત્રણ જણા લઈને આયા.
આ ડોશી લઈને તો અમે આયા. આ ડોશી તમારા ઘરમાં બેહી જો જઈ આવો.
અલે ડોશી તો એ ચા બેલા જો જોઈ.
કને માર્યા? કને માર્યા? કોને?
અલે એ
અલ્યા
બોલો ખાલી, બોલો તમે.
અલે એ નાખ્યા
પેલવાને એના માર્યા.
અમે નહીં માર્યા,
છો વળગી.
અરે ઓને ગગલાએ માર્યા તમારે?
ભલે અમે નહીં માર્યા લ્યા,
અલે મને એક તો રેવરાતું નહીં, તમે એવું કરવા ઊંધું કરો. કોને નહીં મારે,
કને માર્યા?
તમારા હાળાએ માર્યા.
તમારા હારાય કૂટી નાખે. કાલ નતા જ્યાં ઈકન લેવા તમારા હારાય.
કને હારાય?
આ તમારે ફરી ગયું તો હાલ આવ્યું હમું થયું, રાતનું પડ્યું અને
ગટાજી, તમારા લીધે તો અમને માર પડી.
હાથ ભાજી નાક ભાજી નાખ્યું.
આ બધું સોલાઈ ગયું. તમારે ઓય ઘોઘલામ નારી ના ખાય, મારું એકન નારી ક્રેક થઈ ગઈ.
અરે ગગાજી, આ સાહેબ
હસવાનું જ વાત, હસવા તમે તાર મને જો તો દવાખાન મારે નકલી નાક નહીં આવતા જવું હું કાકાજી તમારે ઘેરના ઘેર જ રહું, મને દુખાય.
આમાં શું આવે હલ્યા તો ગગલા?
10,000 લાવો પેલા, તમે 10,000 લાવજો.
ગુંદડી ગયો લાગે.
અરે ગમે તે જતા હું કરવા તા ડોશી બોશી લેવા જવું પડે.
પેલા તું સાચી વાત, ભૂંડળી જેવો જ લાગુ.
આપણે તો અમે બચી ગયા, અમે તમારા નાઠા હતા.
અલા ડોશી લેવા ના જાવ તો આવું થોત.
આ ગગલું બધો ખેલ કરવા લઈ ગયેલું, આ માર ખરાઈને ચેવું. આપણે જ્યાં તો
મારે
એ તો એ નાથા
આપણા ઉપર હોતા તો
આ તો કાલ આગળ નતું
વાપરતું
હું બોલો, મારે આવું
હેડતું.
ના થયા એ વાપરતું મારી વાત.
કોણ કને માર્યા?
તમન
અરે ના મારો લ્યા વળી.
એ તો સારું થયું તે બે ફોન થઈ ગયા ને પેલો ટસકા મેલતો તો આમ કોળીઓ બોળીઓ એવી મેલતો તો ને
ગટાજી, કેવી મજા આવી
ના ત્યાં
તું લ્યા હસી પણ આટલો બધો શું મજા
તો મજા આવી જઈ.
અમે ભાગ્યા છીએ,
આવી.
એ નહીં, તું નતો કહેતો કે પોચ પરમેશ્વર કહેવાય, પણ ત્રણ તરખટ થઈ ગયા, એમાં માર ખાઈને આયા.
હતા એના છીએ, પણ આવું કેવું ગગાજી?
કાકાજી ગમે તે થઈ જાય, એક વખત બીજી વખત ડોસી લેવા આડો હો અમર મહિના નાખતે પણ હોન માર ખવડાવ છે હસી.
અમે તો ના આવીએ.
ચલો વાળા હોય બૈરા દુખાય વાળા, પણ થોડી શરમ આવી જો તમારે માર ખવડાવતા મેલીને નાહી જો હતી.
અને
શું ના ગયું? દાળ ભાત નતા ખાવાના, લાડુ ને બધું.
ભાઈ અરે દાળ ભાત ખાધા.
ગગાજી, એ બધું જે થવાનું થઈ ગયું.
કેળમ બેલે પકાઈને ખાઈ પાયા રહીને શું લાગ્યું પેલા પાછું હું બે
ગટાજી,
ઘટાજી મજાક ના કરશો, અત્યારે થઈ ગયું થઈ ગયું.
આ એ હેડાતું નહીં ગટાજી હોય.
જો મજાક ના કરશો અમર.
એક જેડો લાવી દે, જેડો.
ઘટાજી મજાક ના કરશો તમે, એ તો તમારો નસીબ તે કાલ દોરીને જતા રહ્યા અને મન તો.
એટલે એ તો મને નાટ્યા કર્યું કે ના હો.
અને એક તો ગગલું, એક તો વને મેલું બે થાપો બે સાત લઈને હાલ દઉં ડેરા.
આમ હું કહું પણ અત્યારે નહીં બોલે ક્લિયા.
અલે હું બોલાવું હો તમારે,
હું આમ તો જો એમ પૈસા પટી જાય, હું એક હું અત્યારે ફોનમાં જોયું તું, મસ્ત ગેમ હતી કે 10 વખત કચ્ચા પાપડ પક્કા પાપડ બોલે ને તો એવાનો 10 રૂપિયા એનો 10 વખત બોલવાનું.
હું જોયું તું અને
અમારે તે પાપડ લઈ લેવો ભાઈ, પ્લાસ્ટિક ના લે.
એટલે પેલા
પૈસાની વાતમાં અમારે પડવું જ નહીં.
અમારો શરતોમાં રહેવું જ નહીં.
હું બોલવાનું ગટાજી?
અમે તો આમ
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ બોલવાનું.
એટલે ગટાજી જબર બોલ્યું.
તું મારો પ્લાસ્ટિક નું નાક નહીં નખાવી તાર જવધી હું ઘેર નહીં જવું. વાપર્યું ગગા ઉભો થા વાળા.
ઉભો થા.
આ હું કુટાઈ કુટાઈ માં બહળવા નાક જોજે મારું.
ગગાજી, હજી તો હાથ જ ભાગ્યો, પણ તમને ઓમ બૈરાઈ મારું એવો.
હા, લોહી લોહી કઈ નાખ્યું હે ને.
ઈ તો પડે હી.
એટલે ભાજી નાખજો મારો ખાટલો.
ખાટલો હો ભાજી નાખ્યો હોય, અમન ભાજી નાખ્યા એ જો.
પણ આ ઘટોજી રમત લાયા, એમાં ભાગ લો તો સારું રે, થોડું મગજ તે કોણ આવે.
એટલે આનો ભાગ લાય લે પણ.
પણ હાલ આ પાટા માટા બધા તો બોલે છે.
એ તો બોલছি
પણ ચો પેલા આ બે તો જો કે મોઢું નાક ને બાક ભાજી નાખ્યું ને. હે
ભાગી ના જ્યાં આપણે હું
આ ગગુજી બોલશે જે બોલાવવું હોય એ બોલાવો.
ગગાજી બોલજો. આ ઘટાજી તો કેવું
કોઈ ગરગાજી ઘેર ના બોલાય તો ચોક જવું પડે આખું. કોઈ મજા ના આવે તો લાઈન શેર બેહવું પડે, વારા પરથી વારો આવે.
તારે હાલો કે ના તો ચોક જઈએ.
તો બે દાડા છે ને
વગર મારે નહીં આવું બધું ઊંઘું, મારે ઊંઘ આવી.
હોય અમારે ઊંઘવાની જગ્યાએ તમે ઊંઘો હોય, અમારે નહીં બધી નળીઓ ક્રેક થઈ જઈ.
મારું ઘર હ.
તે તમારું હોય તો ડોશી કોની હતી?
આ ગગલો ઉપકારે માનતો નહીં લે તમારો તો.
તારા લીધે મારે તારા લીધા ગગલા.
એ નહીં, ઈવાનું ઘર અને ડોશી કોની હતી? તમારી જ હતી કે? તો અમે ઉલા માર ખાઈએ.
અને અત્યારે તું ચમ નાહી ગયો તો?
અને અચ્છા તને ખબર પડી ગઈ લાગે.
તો ખબર નહીં, આ બધું ગગલું રહ્યું ને કુલડી ગોળ ભાગતું તું એવું.
ના
પેલો ફોન નતો આવ્યો?
હા
લે ગગડા નાળાનો ફોન આવ્યો તો પૂછી જવો. એને હાળો કહેતો હતો કે આવો બધાને કૂટી નાખું.
તો કુલરીમાં ઘોર ભાગતો તો મને કહેવાના હું સોટો ખાઈ આવત.
તમારે 10 લેવાતા, 10 લેવાતા.
આ ખાઈને આયા ને તમે
અલા પણ કુલરીમાં ઘોર ભાગ
અમન ભાઈ નાખે ગોળ ભાગતા ભાગતા અમન ભાઈ નાખે.
હા, હો ભાગી નાખ્યા. તમે 10 લેવા ગયા હતા.
પણ અમન કહેવાય ના તારે. આ ગગલું કે અમન ખબર કે તો દાળ ભાત નહીં બનાવવાનું કોઈ એમ કે.
દાળ ભાત ચા ખવડાયા?
દાળ ભાત ભાગે એવા ખવડાય
મજા આવી કે?
મેઠું વધારતું નતા, મેઠું વધારે નાખ્યું તું દાળ ભાતમાં અને થોડું
ખાઈએ કે ના?
હા,
મરચું વધારે હતું તે શીકું લાય ગરમ લાય થઈ ગયા.
આ દુખાય ખાને આવો ના તે.
અને એ ખાડો તમે જોવો તો કોઈ લાગે શરીરમાં જાડો ઊંચો ઊંચો દોડાઈ દોડાઈને મારે તમે જોવો તો.
આમ વારામ પગ મેલે, વારામ પગ મેલે ને એવી જ શુદ્ધિ તપેલી આઈ. ઓય જ વાગે ઢેચણમાં જ પેલા.
એ વાળા પાછળ ઈંડા હતા જોયા હતા, હું ઉભો થઈને આવતો રહ્યો હતો.
તમે તો આયા તા
એ એંડા હતા. એક વખત અમે જ્યાં હતા એ ખેતરમાં દર સાલ એંડા જ હોય, બીજું કોઈ નહીં હોતું.
એ
પાછળ હતા દેશી ઈંડા.
હા, દેશી.
એંડા ચમ રાખી આ બધા કૂટવા માટે.
હા,
આ ઈંડા ઉપર ચડ્યા ભાગીને ભૂઈ નાખ્યા હોય.
બરાબર
એંડા ને
એટલે ના થાય શું કરવું હોય બોલો?
બાકી નાખ્યા.
તો કાલ શરત પાડવી હે?
ઓય આમ કરો કાલ કાલ
કાલ રાખવા ને
કાલ દવાખાને જ્યાં આવે હોચ કરી લે કાકા, ત્યાં બેને દવા બવા કરાવાય.
આમાં ખાલી ઘેર મેલતા જો
ખાલી આ યાર અમમ કહેવાય મારા નળી નો વધારે નહીં. આ જોજે 20,000 જેવું થાય નળું ફાટી ગયું. અલે હા કાકા ગગા
આ જોજો આ ગગલું મારું હગલું.
ગગા હજી હતા એના એ જ છીએ હો ભાગે.
અલ્યા દુખાતું હોય લે, તું લે હેરાન કરે.
એના નાટકમાં પડી
કેટલા હાલ્યા છે તમને? હાલ્યા કેટલા કાકા?
કોઈ આલ્યું નહીં.
પૈસા લઈ લે, પૈસા લાય તું. હાલે ભાગે પણ હતા એના એ જ છીએ.
હા આગળ ગયો લે ભોય પૈસા તો મને આગળ આવ્યો મારા નારી
અલ્યા ઘટાજી,
30 30 તો લઈ જા.
તી હાલ્યા એમ કે?
હું હાલ લેતી હતી
30 30 પૈસા કે
અલ્યા 30 30 ધોકા ના લ્યા હોય તો ઓને.
હાલ ફોનમાં આવ્યો
હા બરોબર ફસાયા.
ગગલા.
ગગલા કહી દે ના ત્યાં.
અમે કદી લાલચ કરી ને ડોશી લેવા કદી હંગાત જવા નહીં આપણો બધો નહીં. હું તો અમે નાગા ગામમાં સુધી ના આવું ને ડોશી લેવાનું નામ પડે તો.
કદી જતા ના.
હું એ ના જવું, ના જવું, એ ના જવું.
પેલા પેલી કહેવત હોભળી, ચેતા નર સદા સુખી.
હા, જો નાચો આચું કે.
ઓય અમે દવાખાના નર્સ મરીને.
વાઘો ના હોય વારા.
અલે વાઘોના વાઘ નહીં હોય, ભાગેલા ભાગ પર આવીએ.
એટલે
તાણ
વાઘો ના હોય વાળા ના હોય, પેલા હાળા ના ના હોય ચાળા, એવું કરી મેલ્યું.
લે હેડો, લે હેડો તાણ ના એટલે આપણે
આમાં ઘેર મેલતા જો, ઘેર મેલતા જો, અમન ઘેર મેલતા જો.
ગટાજી પકડજો આ બે, આ બે નાખ્યા ઘેર.
લે હેડ પકડો પેલું સુધી મિલતો તો. હા, નાથા નાથા કરશો ને એમ ડોશી બોશી કરીને.
ના તો.
અને કદી અમે ડોશી લેવાનું કીધું ને તો છૂટતો પેલા તો વન ધોઈ નાખ.
કાલે જવાનું હોય, કાલે કાલે.
લે હેડ, લે ખભો પકડે, મારા ખભા હાથ મેલ.
કોઈ ના આવે.
હા, મારું GJ2, હા 2 હા.